Surat શહેર સુંદર અને ખૂબ વિકસિત શહેરમાંનું એક સિટી છે. શહેરના ગાર્ડનોમાં કોઈ પણ જાતની જાળવણી નહીં થતી હોવાના દ્રશ્યો આવ્યા સામે. સુરતના અમરોલી વિસ્તારમાં કોસાડ લેક ગાર્ડન બે વર્ષથી કોઈ પણ જાતની જાળવણી અને કામગીરીના અભાવે બદસુરત બની ગયું છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીએ પણ ઉડાવ જવાબ આપી પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે. સાથે સ્થાનિક ચૂંટાયેલા કોર્પોરેટર પણ ચૂંટણી જીતી ગયા પછી પ્રજાના પ્રશ્નોનો ગણકાર નહીં હોય, સમસ્યાનો ઉકેલ આવતો નહીં હોય અને સ્થાનિક રહીશોએ પોતાનો વિરોધ કરતા hind ટીવીનો સંપર્ક સાધ્યો હતો.
કોસાડ લેક ગાર્ડનમાં કેટલા વર્ષથી આવી આવી કન્ડિશનમાં ચાલુ છે, તો તમે જણાવો ને.
આપણે રોજ જ અહીંયા આવીએ છીએ, મેં ને મારો ફ્રેન્ડને, અમે રોજ જ જોઈએ છે, એટલે રોજ જ જોઈએ છે. બે ત્રણ વર્ષથી આમ આવીએ છીએ ને અહીંના હિંચકાને જે લસરપટ્ટી છે તે છોકરાઓ માટે જરાક તૂટલી અને ભાગેલી હાલતમાં છે, તો તેમને ઈજાગ્રસ્ત કરી શકે છે. અને અહીંના મચ્છરનું પ્રભાવને જરાક વધારે છે અને તલાવનું પાણી ગંદુ રહે છે ને બીજું બધી સમસ્યા ઘણી બધી છે એનાથી.
તમે અત્યારે સુધીમાં આવનારા સમયમાં પણ ઘણા સમયથી જોવો છો, આવનારા સમયમાં તે તમે કમ્પ્લેન કરીએ છીએ, પણ આનું કોઈ સુધારો આવે છે કે નથી આવતો?
હમણાં સુધી કમ્પ્લેન કરી છે, પણ કોઈ સુધારો જોવા મળતું નથી.
અને આ
એસએમસીવાળા આવેલા, થોડુંક કરીને ચાલ્યા ગયા, પછી કશું સુધારો જોવા નહીં મળ્યું.
એસએમસી વાળા તમે જવાબ આપો છો તો કોઈ જાતનો હિંચકામાં કાંઈ સુધારો કરતા નથી?
ના ના, નહીં થયું હજુ સુધી કંઈ.
બરાબર.
અમરોલી વિસ્તાર કોસાડ લેક ગાર્ડનમાં મોટા પ્રમાણમાં બેદરકારીને કારણે બાળકોના રમતગમતના સાધનો પણ ભંગાર હાલતમાં હોય ને ત્યાં રમવા આવતા નાના બાળકોના જીવ પણ જોખમમાં મુકાયા હોય. તેમાં ખુલ્લા વીજ વાયર, ખુલ્લા પાણીના ખાબોચિયા ભરેલા અને રમવા માટેના સાધન મોટા પ્રમાણમાં જોખમી હાલતમાં જોવા મળ્યા હતા. જો આ ગાર્ડનમાં કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ?